મોરબી જિલ્લામાં ખાન ખનીજના અધિકારીઓ આવી રહ્યાના ડરથી ખનીજ ચોરે રોડ પર જ માટીનો ઢગલો કરી ત્યાંથી નાસી છૂટ્યા છે. મોરબી જિલ્લામાં બેફામ રીતે ખનીજ ચોરી થઈ રહી છે, પછી તે નદીમાંથી નીકળતી રેતી હોય કે ખાન ખોદીને કાઢવામાં આવતી સફેદ માટી એટલે કે ચાઇના કલે હોય અને સીમાડા પર કાળા કોલસાની ખાણો બેફામ રીતે ધમધમી રહી છે. પણ જ્યારે તંત્ર સક્રિય થાય છે ત્યારે આવા ખાન ખનીજ માફિયા ઉપર ઢગલા ફરીને મુઠ્ઠી વાળીને ભાગી જાય છે. આવું બન્યું છે માથક અને ચૂપણી ગામની વચ્ચે રોડ ઉપર, જ્યાં રોડની વચ્ચે માટીના ઢગલા કરી મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા છે. આ બાબતે વાત કરીએ તો થોડા સમય પહેલાં પીઆઈડીએમ ઢોલ અને તેમની ટીમ માથક રોડ ઉપરથી ચાર ડમ્પરો પકડી પાડ્યા હતા અને તેના પડઘા હજુ સમ્યા ન હોય તેમ કોઈ ખનીજ માફિયાનું ડમ્પર સફેદ માટી ભરીને આવી રહ્યું હતું. ચૂપણી અને માથક વચ્ચે રોડ ઉપર પહોંચ્યા ત્યારે કોઈ અધિકારીઓ આવી રહ્યા છે એવું જાણ થઈ હોય, અફવા ઉડી હોય, પણ રોડ ઉપર જ આ સફેદ માટીના ઢગલા કરી મુઠ્ઠીઓ વાળીને ભાગી ગયા હતા. પરંતુ રોડ ઉપર ઢગલા કર્યા તે અન્ય કોઈ વાહનને અકસ્માત સર્જે તે રીતે કર્યા હોય, વહેલી તકે રોડ ઉપરથી આ ઢગલા દૂર કરવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા.